जो आंखें देश हित जागी वो हरगिज सो नहीं सकती, जिस्म के खाक होने पर भी शोहरत खो नहीं सकती. भले दौलत की ताकत से खरीदो सारी दुनिया को, शहादत की मगर कोई भी कीमत हो नहीं सकती. કવિતા તિવારીએ તેમની આ રચના દ્વારા ભારતના શહીદોને અંજલિ આપી છે. સાહસ, શૌર્ય અને પરાક્રમના પર્યાય સમાન શહીદોને યાદ કરવાનો આજનો દિવસ છે. આંખોમાં આક્રોશની લાલાશ, દિલમાં ભારત માતા માટે સર્વસ્વનું બલિદાન આપવાની લાગણી અને મનમાં લોખંડી મક્કમતા ધરાવતા આ મહાવીરોને નમન કરવાનો આ દિવસ છે. શહીદોનું માત્ર સ્મરણ કરવાથી રોમે રોમ દેશભક્તિથી પુલકિત થઈ જાય છે. આજે શહીદ દિવસ છે. આજના દિવસે જ ત્રણ મહાન ક્રાંતિકારીઓ ભગતસિંહ, શિવરામ રાજગુરુ અને સુખદેવ થાપરને ફાંસી આપવામાં આવી હતી. 23મી માર્ચે જ આ ત્રણેય મહાવીરો અમર થઈ ગયા. ભારતના ઇતિહાસમાં તેમના નામ સોનેરી અક્ષરોથી લખાઈ ગયા છે. સમગ્ર ભારત તેમનું ઋણી છે. એક ભગતસિંહે નશ્વર દેહ ગુમાવ્યો, પણ ભારતમાં હજારો ભગતસિંહ જન્મ્યા. એક રાજગુરુએ આ દુનિયામાંથી વિદાય લીધી, પણ હજારો લોકોનો આદર્શ રાજગુરુ બની ગયા. એક સુખદેવે પ્રાણ ગુમાવ્યા અને હજારો લોકોમાં નવા પ્રાણ પુરાયા. આ શહીદોને વંદન કરવાનો આ દિવસ છે. દેશે આપણા માટે શું કર્યું એ સવાલ નહીં, પરંતુ દેશ માટે આપણે શું કરી શકીએ છીએ એ પોતાની જાતને સવાલ પૂછવાનો આ દિવસ છે. દેશભક્તિની ભાવના જગાવતા આ ખાસ દિવસે અમે તમને ભગતસિંહના જીવન ચરિત્ર વિશે કેટલીક વાતો જણાવીશું. દશકાઓથી એક સવાલને લઈને ગણગણાટ થઈ રહ્યો છે, ત્યારે એના વિશે અમે તમને જણાવીશું. આ સવાલ છે કે શું ગાંધીજીએ ભગતસિંહનું જીવન બચાવવા માટે પૂરતી કોશિશ નહોતી કરી? આ સવાલ સતત કરવામાં આવી રહ્યો છે. તો એનું કારણ એ છે કે ગાંધીજી અને ભગતસિંહ બંનેની વિચારધારા અલગ હતી. અમે તમને આ સવાલનો પણ જવાબ આપીશું, પરંતુ એના માટે આપણે આઝાદી પહેલાંના સમયગાળામાં જવું પડે. દેશ આઝાદી માટે લડાઈ લડી રહ્યો હતો. 1990માં ગાંધીજીએ અસહકાર આંદોલન શરૂ કર્યું હતું, જેમાં ચંદ્રશેખર આઝાદ અને ભગતસિંહ જેવા અનેક ક્રાંતિકારીઓ પણ જોડાયા હતા. એટલે અહીં સુધી ભગતસિંહ ગાંધીજીના માર્ગે જ હતા.
4 ફેબ્રુઆરી 1922ના દિવસે ઐતિહાસિક વળાંક આવ્યો, જેનું કારણ ગોરખપુર જિલ્લામાં ચોરી ચોરા ઘટના હતી. અસહકાર આંદોલન માટે એકત્ર થયેલા લોકો રોષે ભરાયા. પોલીસે ફાયરિંગ કર્યું, જેમાં 3 જણના મૃત્યુ થયા. આખરે ઉશ્કેરાયેલા લોકોએ પોલીસ સ્ટેશન પર હુમલો કર્યો. આ હુમલાથી અંગ્રેજો હચમચી ગયા. જો કે આ હિંસાથી વ્યથિત થઈને ગાંધીજીએ આંદોલનને સમેટી લીધું, જેનું પરિણામ એ આવ્યું કે અનેક ક્રાંતિકારીઓ નારાજ થઈ ગયા. આ ઘટના બાદ આઝાદીના આંદોલનમાં સામેલ લોકોના બે જૂથ પડી ગયા. એક જૂથ ગાંધી ચિંધ્યા માર્ગે ચાલનારાઓનું અને બીજું જૂથ હતું ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ, રામપ્રસાદ બિસ્મિલ અને ચંદ્રશેખર આઝાદ જેવા ક્રાંતિકારીઓનું. 1926માં ભગતસિંહે નૌજવાન ભારત સભાનો પાયો નાખ્યો. તેમણે ખેડૂતો અને યુવાનોને સંગઠિત કરવાનું કામ શરૂ કર્યું. હવે ફાસ્ટ ફોરવર્ડ થઈને 2 વર્ષ પછીના સમયગાળામાં જઈએ. 1928માં સાયમન પંચના વિરુદ્ધમાં દેશભરમાં આક્રોશ થવા લાગ્યો. આ પંચ શેના માટે હતું અને વિરોધ શા માટે હતો એ પણ જાણવા જરૂર છે. બ્રિટિશ સરકારે ભારતમાં બંધારણીય સુધારાની ભલામણો કરવા માટે 1927માં સર જોન સાયમનના અધ્યક્ષ હેઠળ એક પંચ નિમ્યું. ભારતમાં બંધારણીય સુધારાની ભલામણ માટે પંચ હતું, પણ એના સાતે સાત સભ્યો અંગ્રેજો હતા. એક પણ ભારતીય સભ્ય નહોતો, એટલે જ એનો વિરોધ થયો. એવી દલીલ કરવામાં આવી હતી કે કમિશનમાં બધા સભ્યો બ્રિટિશ પાર્લામેન્ટમાંથી જ લેવાના હતા. જો કે એ સમયે બ્રિટિશ પાર્લામેન્ટમાં પણ કેટલાક ભારતીયો હતા. ઈચ્છ્યું હોત તો તેમાંથી કેટલાકની નિમણૂક થઈ શકી હોત, પરંતુ અંગ્રેજોના ઈરાદામાં જ ખોટ હતી. 1928માં સાયમન પંચની વિરુદ્ધ સમગ્ર દેશમાં આંદોલન થયા. સાયમન પંચ ભારતમાં આવ્યું તો સૌથી વધુ વિરોધ લાલા લજપતરાયે કર્યો. એક વિરોધ પ્રદર્શન દરમિયાન એસપી જેમ્સ સ્કોટે નિર્દોષ લોકો પર લાઠીચાર્જ કરવાનો આદેશ આપ્યો. સ્કોટે દૂરથી જ લાલા લજપતરાયને જોયા હતા. લજપતરાય પર લાઠીઓ વરસાવવામાં આવી. તેઓ લોહીલુહાણ થઈને જમીન પર પડી ગયા. ત્યાં સુધી તેમના પર લાઠીઓ વરસતી રહી. અત્યંત પીડામાં પણ લજપતરાય બોલતા રહ્યા કે હમારે ઉપર ચલાઈ ગઈ હર લાઠી બ્રિટિશ સામ્રાજ્ય કે તાબૂત મેં ઠોકી ગઈ કીલ સાબિત હોગી. લજપતરાય શહીદ થયા. આખા દેશમાં આક્રોશ ફેલાયો. ભગતસિંહ જેવા તમામ ક્રાંતિકારીઓ લાલાજીને પોતાનો આદર્શ માનતા હતા. તેઓ કેવી રીતે ચૂપ રહી શકે?
10મી ડિસેમ્બર 1928ના દિવસે લાહોરમાં આખા દેશના ક્રાંતિકારીઓની એક મિટિંગ મળી, જેમાં નક્કી કરાયું કે લાલાજીના મોતનો બદલો જરૂર લેવો. આ જ મહિનામાં ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુએ લજપતરાયના મોતનો બદલો લેવા પ્લાનિંગ કર્યું. જોકે તેઓ ઓળખ કરવામાં ભૂલ કરી બેઠા, એના બદલે તેમણે જોન સોન્ડર્સ નામના બીજા પોલીસ અધિકારીને મારી નાખ્યા. ધરપકડથી બચવા ભગતસિંહ કોલકાતા આવ્યા. નોંધપાત્ર વાત એ છે કે ઘટનાના લગભગ 83 વર્ષ બાદ, એટલે કે 2014માં લાહોર પોલીસે અદાલતના આદેશનો અમલ કરીને સોન્ડર્સની હત્યાના કેસમાં નોંધાયેલી એફઆઈઆરની કોપી શોધી હતી. 2014માં લાહોર પોલીસે આ એફઆઈઆરની ઓરિજિનલ કોપી પૂરી પાડી હતી. આ એફઆઈઆરમાં ભગતસિંહનું નામ જ નહોતું. જોકે તેમને અપાયેલી ફાંસીનું એક કારણ આ કેસ પણ હતો. આ સિવાય પણ ભગતસિંહની ધરપકડ અને ફાંસી માટે બીજી એક ખાસ ઘટના જવાબદાર છે. આ ઘટના વિશે અમે તમને જણાવીશું અને ઉપરાંત શહીદ ભગતસિંહને ફાંસીથી ગાંધીજી બચાવી શક્યા હોત કે નહીં એના વિશે પણ અમે વાત કરીશું. પરંતુ અત્યારે સમય છે.